એક દાદા મરણ પથારી પડેલા, છોકરાઓ સેવામાં બિચારા, તો કંઈ બોલવા જાય એ છોકરાઓને એમ થયું અંતરેપણે કે દાદાને કંઈ મિલકત બતાવી લાગે છે, કંઈ રાખ્યું હશે ને. એ ડૉક્ટરને કહ્યું કે ડૉક્ટર ગમે એમ કહીને તમે એકવાર તો 5 મિનિટ માટે પણ બોલતા થવું કંઈ કરી આપો. હવે ના થાય બધું, આ બધું ખખડી ગયું છે બધું, ના ના કંઈક તમે કરો, એટલું કંઈક કરી આપો. હેવી ડોઝ કંઈ આપ્યું ને બોલ્યા દાદા, મૂર્ખાઓ ખબર નહીં પડતી ઓલી પાડી છે સાવણી ચાવી જાય છે. પાછી બંધ થઈ ગયું. બોલા થઈ છે ને કઈ. તો જો આખી જિંદગી ત્યાં કોઈ અંત સમય ના આવે ભગવાન. રોજનો મામલો છે, ભક્તિ સત્સંગ કરવું રોજ, અને 6 મહિને એકવાર સલામ ભરી જાય ના ચાલે. રોજ નિયમ, ખાવાનું રોજ જોઈએ છે કે નહીં? 6 મહિને એકવાર ખાઓ ચાલે કે નહીં? 6 મહિને એકવાર ખાઓ ચાલે? અરે એક ટાણા ભારી પડી જાય અને ઘણા તો કાચા કરતા હોય તો ભારે પડેલો. આવું છે. 6 મહિને શાનો રહે, આમાં ચાલ્યું જાય છે. 6 મહિના 6 વર્ષ ચાલ્યું જાય કથા વાર્તા કર્યા વગર. હા, ના ચાલે. આત્માનો ખોરાક છે. ઘણા કહે કે એનું એ જ છે, હવે શું હવે જાણીએ છીએ. જ્યાં બે મોટા શત્રુ, કથા વાર્તાના બે મોટા શત્રુ છે. તમે વ્યવહાર નથી જાણતા બધું, તો ઓલા ચોપડા જુએ છે, નામું ને આ ને તે ને બધું, એનું એ જ છે ને ક્યાં ના, એમાં ના ચાલે. રોજ જમવા નવું હોય છે, એનું એ જ હોય છે કે નહીં? એના એ રોટલી દાળ ભાત શાક, તો 11 વાગે પાટલો તોડી નાખે, લાવ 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 ભૂખ લાગી છે. કથામાં એનું એ જ છે કે હાલો ને કથા એનું એ જ છે, હું હવે કથામાં હાલો જમવા, હા ચલો, કેમ એમાં એમ એનું એ કેમ નથી કહેતા? હવે રાહ જોઈને બેઠો હોય, કેમ કોઈ બોલાવવા આવતું નથી, ટાઈમ થઈ ગયો છે. કથામાં વાત જ નહીં કે કોઈ બોલાવતું નથી, ટાઈમ થઈ ગયો ના. તો સંતો સમજ્યું છે તો બધા બોલાવી લેશે. આવું છે, આમાં ગરજ નથી આપણને.
પેલા આપણે અમૃત મહોત્સવમાં કેટલા આવ્યા હતા અહીંયા મુંબઈ? ત્યાંની ગ્રીડની લાઈન હતી, ખબર છે? બે લાઈનો હતી. એક મોટી લાઈન હતી, એમાં 2,11,000 વોલ્ટેજ હતું. 2,11,000 વોલ્ટેજ. આ ટ્રેન જે જાય છે ને, ગુડ્સના બધા ખેંચી જાય છે, એ 25,000 વોલ્ટેજ હોય છે. એના કરતા 9 ગણું વધારે ભસ્મ જ થઈ જાય. બારો તો હાડકાય હાથમાં, તો હાડકાય હાથમાં ના આવે, લોપ અદ્રશ્ય થઈ જાય, એટલું પાવર હોય. પણ છતાંય પેલા બે રબર ગ્લવ્સ પહેરીને આડો કાંઈ ના થાય. લાખો વોલ્ટેજ આવે કાંઈ ના થાય તમને. નહીં તો આમાં 220 વોટ હોય છે આ, તો જરા કાઢો તો ઝાટકો લાગે. ના, આટલું 2,00,011 વોલ્ટેજ કાંઈ થતું નથી, પકડીને બેઠો છે, રબર ગ્લવ્સ છે. એટલે કથામાં આયા 2,11,000 વોલ્ટેજ નહીં, અબજો વોલ્ટેજ છે, પણ આ બે ગ્લવ્સ પહેરીને બેઠા છે. હવે એનું એ જ છે અને જાણીએ છે, કાંઈ ઉતરે જ નહીં અંદર. લાકડામાં કરંટ ઉતરે, ગમે એટલું કરંટ થાય કાંઈ નહીં. આ બે આપણને લાકડું બનાવી દે, આ બે ભાવના છે ને, લાકડું બનાવી દે. કથામાં આવે ખરો, રૂટીન મિકેનિકલ, રોજ એક નિયમ છે એટલે કથામાં આવી જવું, ગ્રહણ ના કરે. કેમ? એનું એ જ છે. હવે પ્રગટની વાત આવે છે, શું છે? જમવા કરવામાં ક્યાં નવું હોય છે, એનું એ જ હોય છે. પણ કેટલા આનંદ ઉત્સાહ ભેર જાય છે. એમાંય ખાસ કરીને એક ટાણા હોય તો બપોરે આમ એવો મંડી પડે ને, પાકા એક ટાણા આમ આખું 3 ટાઈનું નાખી જ દે અંદર. હા, પછડતું જેટલું અંદર નખાય પૂરાય એટલું પૂરે જ અંદર, આટલી જગ્યા ના રાખે. કેમ? સાંજે ખાવાનું નથી, કાલે સવારે ખાવાનું નથી, એવું થાય. આમાં એવું નથી, બરાબર પૂરી દઈએ કથા અંદર ભરી ભરી દઈએ. ના, એનું એ જ છે. લો, પછી જાણું છું એ તકલીફ. કાર્યકર્તા જે હોય ને એને આ તકલીફ હોય. આ સ્નાતમાં આવ્યા છે, આ સ્નાત, પણ તારા અંતરમાં શું આવ્યું તો ખાલી છે. આમાં તો આવ્યું, પણ આમાં આવ્યું, આમાંથી આમાં ગયું ખરું? હા, અહીંયા ગયું, અહીંથી અહીં ગયું, અહીંથી અહીં મોકલવાનું છે. પહેલા અહીંયા, પછી અહીંથી અહીં. તો આ લાઈન તો બરાબર છે, આ લાઈન આ એક્સચેન્જમાં દખલ છે, કઈ ગડબડ છે, જતું જ નથી અહીંયા. નાસ્તિક ભાવ અહીં જતું જ નથી, અહીંથી આવી જાય, અહીંથી યાદે રહે, લેખોય લખી આપે, પ્રકાશમાં છપાઈ જાય, અહીં ના આવે. અહીંથી અહીં આવે ને અહીંથી આમ જતું રહે, હજારોને જતું રહે, પણ એને પોતાને એકલાને અહીં ના જાય, એવું છે. એટલે કથા સાંભળવાની ગુણાતીત સ્વામી વાત કરી. પહેલાં પહેલા તો શ્રીજી મહારાજે વાત કરી, કારણ 12મું, કથા કઈ રીતે સાંભળવી. જો સાંભળતા નથી આવડતું કથા, કથા બેઠા એટલે કથા સાંભળો છો, કોણે કહ્યું? એક છોકરો છે ને ભણવા બેઠેલો, અમે એને ઘરે ઉતર્યા હતા, પછી પધરામણી જઈને 1.5 કલાકે પાછા આવ્યા. જતી વખતે મેં જોયું તો 25મું પાનું હતું, 1.5 કલાક પછી આવ્યા તો 25મું પાનું. મેં કીધું તું વાંચે છે કે નહીં વાંચતો? તમે ગયા ત્યારે તું બેઠો છો. બેઠો છે એની ના નથી, પણ વાંચે છે કે નહીં વાંચતો? પણ હું ગયો ત્યારે 25 પાનું તો આયા તો 25. હસી પડ્યો. હવે પાના નથી ફરતા, મન ફરે છે. શું ફરવું જોઈએ? પાના. શું સ્થિર રહેવું જોઈએ? મન. ઊંધું, મન ફરે છે, પાના એમ સ્થિર છે.